બનાવની વિગતો અનુસાર મૂળ બિહારના અનરજીત શાહ ગણેશ પાર્ક 3માં રહે છે અને કલરકામ તેમજ તેમનો કોન્ટ્રાક્ટનું કામ કરી રહ્યા છે. ગત સાંજે તેઓ પોતાના કલરકામનો સામાન કોસમડી ગામ સ્થિત શ્રી અંબિકા ગ્રીન સોસાયટીના મકાનમાં પોતાની કારમાં મૂકી રહ્યા હતા. તે દરમિયાન 3 અજાણ્યા સ્કોપીયો ગાડી લઈ આવેલા ઈસમોએ જબરજસ્તીથી અનરજીત શાહને ગાડીમાં બેસાડી દીધો હતો અને તેમની કાર અન્ય એક ઈસમ લઈ ત્યાંથી રવાના થઈ ગયા હતા. આ અંગે સ્થાનિક રહીશો દ્વારા અનરજીત શાહની પત્ની રૂપાદેવીને જાણ કરતા તેઓ પોતાના દિયર સાથે સ્થળ પર દોડી આવ્યા હતા. તેમજ પોતાના પતિને ફોન કરતા તેમનો ફોન બંધ આવી રહ્યો હતો. આ અંગે અંતે જીઆઈડીસી પોલીસ મથકે જાણ કરતા પોલીસનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને સ્થાનિક લોકો સાથે વાતચીત કરી તપાસ શરૂ કરી હતી. પ્રાથમિક રૂપાદેવી શાહની ફરિયાદના આધારે 2 લાખ રૂપિયાની કારની લૂંટ અને તેના પતિના અપહરણનો ગુનો નોંધી પોલીસે તપાસ શરૂ કરી હતી. પ્રાથમિક ધંધાકીય અદાવત કે રૂપિયાની લેતીદેતીની લઈને અપહરણ થયું હોવાની શંકા સામે આવી રહી છે. ત્યારે હજુ સુધી કોઈ ખંડણીનો ફોન આવ્યો ન હોવાથી પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની ટીમ એક્ટિવ કરી તપાસ શરૂ કરી હતી. તેમજ સોસાયટી અને સોસાયટીની આજુબાજુ જાહેર માર્ગો પર લાગેલા સીસીટીવી ફૂટેજ મેળવી તપાસ શરૂ કરી હતી.